સાવજ ગરજે, ઘોઘા તાલુકાના નેસવડ ગામમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. નેસવડ સરકારી માધ્યમિક શાળાના બાસઠ જેટલા વિદ્યાર્થીઓએ સિંહના મોહરા પહેરીને વિશ્વ સિંહ દિવસની અનોખી રીતે ઉજવણી કરી. સમગ્ર વિશ્વમાં સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે તથા સિંહ સંરક્ષણમાં લોકોની ભાગીદારી વધે તે હેતુથી દર વર્ષે દસમી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્ય સરકારના સક્રિય પ્રયાસોના લીધે ગીર અભયારણ્યમાં સિંહોની સંખ્યામાં વધારો થયો છે. બઢડા, ભાવનગર, અમરેલી અને ઉનામાં પણ સાવજોએ પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે, ત્યારે આજે ઘોઘા તાલુકાના નેસવડ ગામમાં આવેલ શ્રી સરકારી માધ્યમિક શાળા ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં નેસવડ સરકારી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ સિંહના મોહરા પહેરી સિંહ બનીને અનોખી રીતે આ દિવસની ઉજવણી કરી હતી, જેમાં શાળાના બાસઠ જેટલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ ઉજવણી માટે શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડી માર્ગદર્શિત કર્યા હતા. A M P news India.